નમસ્કાર, મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા Vikrant Massey starrer The Sabarmati Report ફિલ્મનું જોરદાર ધમાકેદાર ટીઝર રિલીઝ. એમ્પા બાળકો માટે સાથે ફરીથી રહેવાનો નવાઝુદ્દીન અને એની પત્ની આલિયાનો નિર્ણય. તેમ ઉર્મિલા માર્તોંડકરને સોફ્ટ પોર્ન સ્ટાર કહેવા પર કંગના રાણાવતે ખુલાસો આપ્યો અને કહ્યું કે એમાં ખોટું લગાડવાનું ના હોય, સની લિયોનીને પૂછો એમાં કેટલી ઇજ્જત મળે છે. એમ્પા યશરાજ સ્પાય યુનિવર્સની આલિયા ભટ્ટ સ્ટારર આગામી ફિલ્મમાં બોબી દેઓલ વિલન તરીકે દેખાશે. પેમ્પા ભણસાલીની હીરામંડી વેબ સિરીઝ 1 મેના રોજ નેટફ્લિક્સ પર રિલીઝ થશે. તેમ્પા ગોવિંદા શિંદે જૂથ શિવસેના સાથે જોડાયો, લોકસભાની ચૂંટણી લડે તેવી શક્યતાઓ. તો ચાલો, એમ્પા લાઈક કરો, એમ્પા સબસ્ક્રાઈબ કરો, એમ્પા શેર કરો, પછી સરસ મજાની કોમેન્ટ કરો અને પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.